પાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન પખવાડિયાનું સમાપન. પારડી નગરપાલિકા દ્વારા નિર્મળ ગુજરાત સ્વચ્છતા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત 1થી 15 જૂન સુધી જુદી જુદી પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી હતી. આજ રોજ સફાઈ અભિયાનના સમાપન પ્રસંગે પાલિકાના સફાઈ કર્મચારી દ્વારા શહેરના શાકભાજી માર્કેટ, એપીએમસી, બાગ બગીચાઓની સાફ સફાઈ ઝુંબેશની કામગીરી હાથ ધરી હતી. આ સાથે થોડા દિવસ અગાઉ પારડી ચંદ્રપુર પાર નદી કિનારે ફ્લડ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્લડ મોક ડ્રીલમાં મામલતદાર કિરણ રાણા, પાલિકા ચીફ ઓફિસર બીબી ભાવસાર, પોલીસ કર્મી, પારડી નગરપાલિકાની ફાયર ટીમ, માંગેલા લાઈવ સેવા ટ્રસ્ટના તરવૈયાઓ, ડોક્ટરની ટીમ વગેરેની ઉપસ્થિતિમાં ફ્લડ મોક ડ્રીલ યોજવામાં આવ્યું હતું. ત્યારે 1થી 15 જૂન સુધી ચાલેલ પારડી પાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન પખવાડિયાનું આજરોજ શનિવારના સમાપન કરવામાં આવ્યું હતું.